નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે કાલચક્રમાં સવાર સવારમાં અમેરિકા અને મોદીના વિઝા રદ કર્યા હતા અને અત્યારે જે ટ્રમ્પ વર્તી રહ્યો છે, અમેરિકા જે ભારત સાથે વર્તી રહ્યું છે, ત્યારે આપણા જ આ રાજનેતાનું વર્તન કેવું છે, આપણા દેશનું વર્તન કેવું છે, એની ઉપર આપણે ચર્ચા કરવી છે. અને ચર્ચા એટલા માટે કરવી જરૂરી છે કે કારણ કે જ્યારે નરેન્દ્ર મોદીને વિઝા નતા આપવામાં આવ્યા, અમેરિકાએ ઇનકાર કરી દીધો હતો કે ભાઈ, નરેન્દ્ર મોદીને અમે વિઝા નહીં આપીએ. જ્યારે એ મુખ્યપ્રધાન હતા, ગુજરાતના મુખ્યપ્રધાન હતા, ત્યારે બે હજાર પાંચમાં અમેરિકાએ એવું કહ્યું કે તમે જે માનવ અધિકારોનું હનન જે ગુજરાતમાં કર્યું છે, ખાસ કરીને કોમી તોફાનો જે થયા છે, એટલે કે ધર્મ પ્રત્યેની સદ સદભાવના સંભાવના હોવી જોઈએ એ એ તમે વ્યક્ત નથી કરી અને એના કારણે અમારે આ આકરો નિર્ણય લેવો પડે છે કે તમારો વિઝા અમે નહીં આપીએ. જે અગાઉ આપેલો છે એ પણ અમેરિકાએ રદ કરી દીધો હતો. તો આની આપણે વાત કરવી છે, કારણ કે ત્યાં એ સમયે આ જ ભારતીય જનતા પાર્ટીએ અમેરિકા સામે, જ્યોર્જ બુશ હતા ત્યારે એમણે બુશ બુશ સામે મોટા પ્રમાણમાં આંદોલનો કર્યા હતા ભારતમાં, ગુજરાતમાં અને અમેરિકામાં પણ. પરંતુ અત્યારે જ્યારે ટ્રમ્પ જે રીતે ભારત સાથે વર્તી રહ્યા છે, ટ્રમ્પ વારંવાર કહ્યું છે, અઠ્યાવીસ વખત એમણે કહ્યું છે કે જે ભારત પાકિસ્તાન વચ્ચેનું જે યુદ્ધ હતું એ મેં અટકાવી દીધું છે, વારંવાર કહ્યું છે. છતાં આજ સુધી એક પણ વખત ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા, આપણા વડાપ્રધાન, ગૃહપ્રધાન ગૃહપ્રધાન દેશના ગૃહપ્રધાન એક શબ્દ વિદેશ પ્રધાન નથી બોલ્યા અને આપણા લશ્કરી જે પ્રધાન છે રાજનાથસિંહ એ પણ નથી બોલ્યા. તો આ કેમ નથી બોલતા નેતાઓ? આટલું બધું ટ્રમ્પ કહે છે છતાં પણ એ એ આજે મહત્વનો સવાલ બની જાય છે. હમણાં ગઈકાલે મોદી સાહેબે સંસદમાં કહ્યું, પણ એમાં ક્યાંય ટ્રમ્પનું નામ નથી લેતા, કારણ કે આપણો આપણું યુદ્ધ આપણે જ લડવાનું હોય છે. કોઈ દેશ કહે કે તમે યુદ્ધ અટકાવી દો તો એ આપણા સાર્વભૌમત્વ ઉપરની સીધો તરાપ છે. ટ્રમ્પે વારંવાર કહ્યું છે અને જેવી સંસદમાં જાહેરાત કરી કે કોઈ પણ નેતાએ અમને આ પ્રકારનું દબાણ નથી કર્યું, કોઈએ યુદ્ધ અટકાવ્યું નથી, એવી જાહેરાત કરીની સાથે જ ટ્રમ્પે પચીસ ટકા આયાત ડ્યુટી અમેરિકામાં લાદી દીધી છે કે ભારતના જે કંઈ ચીજ વસ્તુઓ જશે એના પર પચીસ ટકા લાદશે. તો આ અમેરિકાની દાદાગીરી સામે આજે ભારતીય જનતા પાર્ટી બોલતું નથી. પરંતુ જ્યારે વિઝા રદ કરવામાં આવ્યા હતા, નરેન્દ્ર મોદીને વિઝા આપવાનો ઇનકાર કરી દીધો હતો, ત્યારે આજ ભારતીય જનતા પાર્ટી, આજ RSS, આજ વિશ્વ હિન્દુ પરિષદ અને સરકાર, ગુજરાત સરકાર જબરજસ્ત વિરોધ કરેલો, આખા દેશમાં વિરોધ કર્યો, અમેરિકામાં પણ વિરોધ કરવામાં આવ્યો હતો. તો આપણે મોદી સાહેબે શું કહ્યું હતું એ પહેલા સાંભળી લઈએ, પછી આની વિગતવાર આપણે વિઝા અંગે, વિઝામાં વિઝાનો જ્યારે ઇનકાર કરી દેવામાં હતો આજથી પચીસ વર્ષ વીસ વર્ષ પહેલા, ત્યારે શું પરિસ્થિતિ હતી એની આપણે ચર્ચા કરવી છે.
दुनिया के किसी भी नेता ने भारत के ऑपरेशन रोकने के लिए नहीं कहा। दुनिया के किसी भी नेता ने भारत के ऑपरेशन रोकने के लिए नहीं कहा।
તો આ જે મોદી સાહેબે સ્પષ્ટતા કરી સંસદમાં, એના ઘણા બધા અર્થ અત્યારે કાઢવામાં આવી રહ્યા છે. પરંતુ એ સમયે જે આખી ઘટનાઓ બની હતી એ ઘટનાઓ ખરેખર અત્યંત ચોંકાવનારી ઘટનાઓ હતી. જ્યારે એની સામે વિરોધ થયો હતો નરેન્દ્ર મોદી, આ એ સમયના એ સમયના આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે કે જ્યારે ટ્રમ્પે સોરી અમેરિકાના પ્રેસિડેન્ટ બુશે નરેન્દ્ર મોદીનો વિઝા જ્યારે રદ કર્યો ત્યારના આ તે એ સમયે જે જે ભારતીય જનતા પાર્ટી અને અલગ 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 જે સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો તો એના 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 કેટલાક આ ફોટોગ્રાફ્સ આપણી પાસે અવેલેબલ છે. તો એ ફોટોગ્રાફ્સ પણ આપણી પાસે જે લાઇબ્રેરી છે લાઇબ્રેરીમાંથી એનો ઉપયોગ કરી રહ્યા છે. આ ફોટો જોઈ શકાય છે કે અમેરિકાના અમેરિકાને જગત જમાદાર કહેવામાં આવતા હતા. આ રીતના વિરોધ પણ સખત કરવામાં આવતો હતો બુશ સામે આ જ રીતે. અને એટલા માટે આજે આ આપણે વાત કરવી પડે છે, કારણ કે જે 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 રીતે અમેરિકાને વિઝા રદ કર્યા હતા નરેન્દ્ર મોદીના, પર્દાફાશ, અમેરિકાનો પર્દાફાશ નામના એક મેગેઝિનમાં પણ, સરકારી મેગેઝિનમાં પણ આ જ પ્રકારના આર્ટિકલ મૂકવામાં આવ્યા હતા. પરંતુ મોદીના વિઝા અને ઓપરેશન સિંદૂર બંનેમાં મોદી, ભાજપ, RSS, વીએચપીના અલગ અલગ કાટલાઓ દેખાઈ રહ્યા છે, અલગ અલગ કાટલાઓ દેખાઈ રહ્યા છે. ત્યારે વિરોધ કર્યો હતો વિઝા માટે જ, વ્યક્તિગત વિઝા હતા. આજે ભારત દેશ સામે જ્યારે આરોપો મૂકવામાં આવે છે ત્યારે આ જ સંગઠનો બધા મૌન છે. ઇન્ડિયા કોઓર્ડિનેટર કોઓર્ડિનેટર અને ટ્રેઝરર દિલીપ ડે પટેલે આ આહો આમાં મોદીને નિમંત્રણ આપ્યું હતું. એના જે લગભગ વીસેક હજાર જેટલી હોટેલ હોટેલો જે ભારતીય મૂળના લોકો પાસે હતી એ સમયે ચોવીસ માર્ચ બે હજાર પાંચના રોજ તો એનો એક કોન્ફરન્સ યોજવામાં આવી હતી આ સંગઠનની, એમાં એને આમંત્રણ આપવામાં આવ્યું હતું. પરંતુ અમેરિકી સરકારે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને વિઝા આપવાનો ઇનકાર કરી દીધો હતો. આ આ એ એ સમયનો આપણે દસ્તાવેજ પણ જોઈ શકીએ છીએ. તો આખી વાત મૂળ અહીંયા આવીને એ ઊભી રહે છે કે ત્યારે તમે વ્યક્તિગત એ બાબત હતી, એક મુખ્યપ્રધાનને લગતી બાબત હતી, તો એને આખા દેશ સાથે જોડી દીધું, દેશના સ્વભાવ સ્વાભિમાન સાથે જોડી દીધું એ ઇસ્યુને. અને ગુજરાતનું અભિમાન, ગુજરાતના ગુજરાતીઓને અન્યાય, ગુજરાત ગુજરાતના લોકોની સામે જે અમેરિકાએ જે અન્યાય કરેલો છે અને ગુજરાતનું સ્વાભિમાન બધું જ જોડી દેવામાં આવ્યું. વાત હતી વ્યક્તિગત, પરંતુ આજે આજ ટ્રમ્પ સામે નામ લેવાનું પણ ટાળી રહ્યા છે નરેન્દ્ર મોદી, નામ પણ નથી લેતા. દુનિયાના કોઈ કોઈ નેતા એવો શબ્દ વાપરી રહ્યા છે, દુનિયાના કોઈ નેતા. તો આ આ આખી ઘટના આપણે કાલચક્રમાં એટલા માટે કરવી કરવી પડે છે, કારણ કે આ જે જે મોદીને વિઝા આપવામાં આવ્યા હતા એ સમયે આરએસએસથી લઈને એના એ સમયના લોકોએ બોલવા આંદોલનો કર્યા હતા. સુરતમાં તો કોકાકોલા કંપનીની વાનને પણ તોડી ફોડી નાખી હતી, એની બોટલો ફોડી નાખી હતી, બધું જ કર્યું હતું. તો આ ચોવીસ માર્ચ બે હજાર પાંચના રોજ જે જે ત્યાં જવાના હતા અમેરિકા, પરંતુ અમેરિકાએ એનો વિઝા રદ કરી દીધો, કારણ કે ગુજરાતમાં જે તોફાનો થયા હતા મોટા પ્રમાણમાં, એમાં ઘણા બધા લોકો મરી ગયા હતા. એના કારણે આખા આખા વિશ્વમાં ગુજરાત બદનામ થયું હતું અને એટલા માટે આ બે હજાર બેના જે રમખાણો થયા હતા એમાં એના કારણે અમેરિકાએ કહ્યું હતું કે ભાઈ અમે એવા વ્યક્તિને વિઝા ન આપી શકીએ કે જે ધર્મ ધર્મના સંભાવ ન બતાવતો હોય, દરેક ધર્મને સમાન રીતે ન જોતા હોય, એમને વિઝા ન આપી શકીએ. અને સરકારે ઓગણીસો અઠ્ઠાણુંમાં પણ આ જ રીતની એક ઘટના એમણે બની હતી. તો ભાજપે દેશ અને દુનિયા અમેરિકામાં બુશ સામે દેખાવો કર્યા, ઓપરેશન સિંદૂરમાં ટ્રમ્પ સામે આવું ન કર્યું. એક અવાજ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ વ્યક્ત નહોતો કર્યો, એક અવાજ ક્યાંય નહીં, કોઈ એક પણ જગ્યાએ નહીં. તો આ આ કારણે ધાર્મિક સ્વતંત્રતાનું ઉલ્લંઘન કરે તેઓને વિઝા અમે આપી શકીએ નહીં એ એ વખતે કહ્યું હતું. તો અત્યારે કેમ, અત્યારે તો દેશની આઝાદીનો સાર્વભૌમત્વનો સવાલ છે, કેમ ટ્રમ્પ સામે એક પણ ભારતીય જનતા પાર્ટીના નેતા બોલતા નથી, નામ લઈને કેમ નથી બોલતા? સાતસો કરોડ ખર્ચી અમદાવાદમાં તમે એને ચૂંટણી જીતાડવા માટે ટ્રમ્પ welcome ટ્રમ્પના કાર્યક્રમો કરો છો મોટામાં મોટા સ્ટેડિયમમાં, અને જ્યારે ટ્રમ્પ આપણી વિરુદ્ધ બોલે છે ત્યારે તમે એની સામે કંઈ બોલવા તૈયાર નથી થતા. તો આ એક સવાલ ઊભો થાય છે કે વિઝા જ્યારે મળે છે તો એ સમયે અમેરિકાનું વર્તન જે હતું એ સભાનતાપૂર્વક હતું. મોદીની અમેરિકાની યાત્રાની મંજૂરી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પાંચમાં ભારત સરકારે, મનમોહન સિંહની સરકાર હતી, એમણે મંજૂરી આપી હતી. અને જ્યારે આ વિઝા આપવાનો ઇનકાર કર્યો ત્યારે આ જ વડાપ્રધાન, કોંગ્રેસના વડાપ્રધાને એનો અમેરિકા સામે વિરોધ કર્યો હતો અને એની આકરી ટીકા કરી હતી, આકરી ટીકા. આજે આપણા વડાપ્રધાન પાસે આવી હિંમત નથી, હિંમત તો નથી પણ એ સંસદમાં કોંગ્રેસની ટીકા કરી રહ્યા છે, જ્યારે આપણા વડાપ્રધાન એક મુખ્યપ્રધાનની સાથે ઊભા રહ્યા હતા. આજે એવું નથી જોવા મળતું, કેમ, શાના માટે? એ સવાલ સૌથી એટલા માટે ઊભો થાય. વિઝામાં હિન્દુસ્તાન અને ગુજરાતની પ્રજાનું અપમાન એ મોદીને ગણાવ્યું હતું ને આખા દેશમાં હોવા મચાવી દીધી હતી. આખા દેશમાં ભારતમાં તો હતી જ, પણ અમેરિકામાં પણ. કે ભારત એને ત્યારે મોદીએ એવું કહ્યું હતું કે મારું માનવું છે કે અપમાન સહન કદી કદી સહન ન કરાય, પણ ટ્રમ્પ સામે આજે એ જ મોદી મૌન છે. ભાજપના દેખાવકારોએ અમેરિકી એલચી કચેરી તરફ કૂચ કરી હતી. ઓપરેશન સિંદૂરમાં કોઈએ અમેરિકન કચેરી સામે ક્યારેય વિરોધ ન કર્યો. ટ્રમ્પ આટલા જુઠ્ઠાણા જો ચલાવતા હોત તો. અને એ સમયે ભાજપના મહામંત્રી અનંતકુમાર અને દિલ્હી ભાજપના વડાના નેતૃત્વ હેઠળ દેખાવો ત્યાં કરવામાં આવ્યા હતા. અમેરિકામાં આટલા મોટા પ્રમાણમાં દેખાવો પણ થયા હતા. અમેરિકામાં ભાજપના ધ્વજ ફરકાવીને અમેરિકા વિરોધી સૂત્રોચ્ચારો કર્યા હતા અને ધ્વજને સળગાવી દેવામાં આવ્યા હતા. પણ આજે ઓપરેશન સિંદૂરમાં જ્યારે ટ્રમ્પ કહી રહ્યા છે કે મારા કારણે આ બધું યુદ્ધ બંધ રહ્યું છે, ત્યારે બધા જ નેતાઓ મૌન બની ગયા છે. ભારતમાં ઠેર ઠેર ધરણા કર્યા, સૂત્રોચ્ચારો કર્યો, દેખાવ કર્યા, અમેરિકાનો વિરોધ કર્યો હતો, પરંતુ કંઈ જ આજે એના એમાંનું કંઈ જ થતું નથી. અમદાવાદમાં તો વિશાળ રેલી કાઢવામાં આવી હતી. ધારાસભ્યો નહીં, ધારાસભ્યો અને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, હોદ્દેદારો જે હતા એમની આગેવાનીમાં, અને ટ્રાફિક જામ કરી દીધો હતો. પરંતુ જ્યારે ટ્રમ્પ ભારત વિરુદ્ધનું વલણ અપનાવી રહ્યા છે ત્યારે એક પણ રેલી તો ઠીક, એની સામે એક એક વાક્ય પણ અમદાવાદમાં આજે ભારતીય જનતા પાર્ટીના નેતા બોલવા તૈયાર નથી. ગુજરાતમાં એક પણ નેતા બોલવા તૈયાર નથી, ભારતમાં કોઈ બોલવા તૈયાર નથી. તો આ મૌન શું સૂચવે છે? કાયરતા સૂચવે છે? એ સવાલ આજે આવીને ઉભો રહે છે. ગુજરાતમાં તમામ જિલ્લા મથકોએ કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યા હતા અને ટ્રમ્પ સામે આજે કોઈ જ એમાંના કોઈ જ બોલવા તૈયાર નથી. દરેક જિલ્લાઓના કલેક્ટરને આવેદનપત્ર આપ્યા હતા એક વ્યક્તિગત વિઝા ન આપવાના કારણે, અને એટલા માટે આજે આ સવાલો બધા ઊભા થાય છે. વિઝા માટે અમેરિકાના રાષ્ટ્રધ્વજની હોળી કરવામાં આવી હતી, બુશના ફોટાને જૂતા મારવામાં આવ્યા હતા, પરંતુ ટ્રમ્પને ગળે લગાવ્યા અમદાવાદમાં. આજ નરેન્દ્ર મોદી આજે ટ્રમ્પ વિરુદ્ધમાં બોલી રહ્યા છે, ભારતના સાર્વભૌમત્વ ઉપર પ્રહાર કરી રહ્યા છે, ભારતના ગૌરવ ઉપર પ્રહાર કરી રહ્યા છે, પરંતુ એને આકરા શબ્દોમાં આકરા શબ્દોમાં આજ સુધી નરેન્દ્ર મોદી વખોડી કાઢ્યા નથી. એક શબ્દ નથી બોલ્યા એની સામે. માત્ર એટલું કહ્યું કે દુનિયાના કોઈ એક નેતાએ આવું યુદ્ધ અટકાવ્યું નથી, માત્ર આટલા જ વાક્ય પૂરતું બોલ્યા છે. અને આ જ્યારે વિઝા વિઝા રદ કરી દેવામાં આવ્યા, સુરત નરેન્દ્ર મોદીને વિઝા આપવાની ઇનકાર કરી દીધો, ત્યારે ઠંડા પીણાની વિદેશી કંપનીઓ જે સુરતમાં હતી એના ગોડાઉનો અને વાહનોની તોડફોડ કરી હતી. આજ ભારતીય જનતા પાર્ટીની બ્રિગેડોએ આગ લગાવી હતી અને ટ્રમ્પ માટે આજે સન્માનપૂર્વક વર્તન કરી રહ્યા છે. ભારતનું અપમાન કરી રહ્યા હોવા છતાં પણ સન્માનપૂર્વક વર્તન કરી રહ્યા છે. તો આ બે કાટલા દેખાઈ રહ્યા છે નરેન્દ્ર મોદીના, કાં એમનામાં હિંમત નથી અથવા તો બીજા જ કોઈ કારણો છે આની પાછળના. બાકી ભારતનું અપમાન થતું હોય તો કયા દેશના વડા કોઈ પણ દેશના વડા એની સામે બોલે જ, કેમ ન બોલે? બીજામાં કોકા કોલાની વાનમાં કાચ તોડી નાખ્યા, બોટલો રસ્તા પર ફેંકી દીધી. બે હજાર પચીસમાં અમેરિકાની ટેસ્લાને આવકાર આપો છો તમે. અત્યારે ટેસ્લા માટેનો જે ટેક્સ હતો એ ઘટાડી દીધો છે અમેરિકન કંપનીને. ત્યારે તો તમે કોકા કોલાની બોટલો ફોડતા હતા. અમેરિકન રેસ્ટોરન્ટ અને ચીજો બહિષ્કાર કરવા ગુજરાતીઓની પ્રજાને વિશ્વ હિન્દુ પરિષદે આંદોલન પણ કર્યું હતું. અમેરિકન ચીજો, આજે વિશ્વ હિન્દુ પરિષદ અમેરિકા ક્યાં છે? અમદાવાદમાં ક્યાં છે? કોઈ જગ્યાએ નથી. ગુજરાતમાં ક્યાં છે? RSS ક્યાં છે? બિલાડી બનીને આ બંને સંગઠનો આજે અમેરિકા સામે એક દરની અંદર છુપાઈ ગયા છે. આ હાલત છે આજે સંઘની અને વિશ્વ હિન્દુ પરિષદની. એક શબ્દ બોલવા તૈયાર નથી જ્યારે ભારતના સાર્વભૌમત્વ ઉપર પ્રહાર થઈ રહ્યો છે ત્યારે. અને એટલા માટે ટ્રમ્પે એકત્રીસ વખત કહ્યું કે ભારત પાકિસ્તાન યુદ્ધ મેં અટકાવ્યું, પણ મોદી આજે એટલા જ મોટા પ્રમાણમાં મૌન રહ્યા છે. કેમ મૌન રહ્યા છે? તો એ સવાલ આપણે પૂછી શકીએ છીએ. ધમકી આપે છે, આવક અત્યારે આકરા વેરા નાખી દે છે અને રશિયા સાથે તમે જો વેપાર કરશો તો અમે તમને દંડ કરીશું, આવા શબ્દો વાપરી રહ્યા છે. ત્યારે આ જ નેતાઓ આજે ફરી મૌન બની ગયા છે. આ એક કાયરતા છે, કાયરતા સિવાય બીજું કશું જ નથી. અમેરિકા સામે બોલવાથી, ટ્રમ્પને વખોડી કાઢવાથી શું ટ્રમ્પ ભારત ઉપર હુમલો કરવાનો છે? એ હિંમત તો નથી એનામાં, તો કેમ બોલતા નથી તમે? શું કારણ છે? એ આજે સવાલ એટલા માટે ઊભો થાય છે અને કાલચક્રમાં એટલા માટે આપણે આની ચર્ચા કરીએ છીએ કે જ્યારે વિઝા મોદીને આપવાનો ઇનકાર કરી દીધો તો વિઝા રદ કરી દીધા હતા, ત્યારે આખા દેશમાં આ જ ભારતીય જનતા પાર્ટીએ બે હજાર પાંચમાં હોહા કરી મૂકી હતી. આજે બે હજાર પચીસમાં આ એ જ ભારતીય જનતા પાર્ટી, એ જ RSS, એ જ વિશ્વ હિન્દુ પરિષદ મૌન બની ગયા છે, બિલાડીની જેમ દરની અંદર ઘૂસાઈ ગયા છે. બસ આજે આટલું, અને આવા જ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરતા રહીશું અને નેતાઓની ચામડી આ રીતે ખુલીને એને બતાવીશું કે તમારું લોહી કેવું છે. બસ આજે આટલું જ, અને આવા જ મુદ્દાઓ પર આપણે રોજ સવારે નવ વાગે કાલચક્રમાં ચર્ચા કરીશું. નમસ્તે.